વૈષ્ણવ છે 85માં હરજીભાઈ. પહેલાં સાંખી આપી છે તો હું એ લઉં છું. એ હા, સુનહો સુબતન સાજ, ઠહે મનને રે ખાડો, રટન રૂપ મહારાજ, ગ્રહ નિશ્ચય કર ગાડો. રસના જીત પ્રભુ રાય, નિત અપનો તન તાર, ધન્ય ધન્ય કહે ઉઠી ધાય, ગ્રીષ્મ વર્ષા સ્યારે. એ હા, ધરતન જલસી ધૂપ, અટક્યો હરજી આવે, જય જીવન યંગ અનૂપ, પદ નિશ્ચય મન પાવે, પદ નિશ્ચય મન પાવે. ભાવાર્થ કહેતા કહે છે કે હરજીભાઈ જ્ઞાતે બ્રાહ્મણ વૈષ્ણવ હતા. એટલે હરજીભાઈ જે છે એ પોતે બ્રાહ્મણ વૈષ્ણવ અને ભાયાવદર ગામમાં નિવાસ કરતા હતા. તેમને શ્રી મહારાજ શ્રીનું નામ નિવેદન હતું, એટલે જમનેશ મહાપ્રભુજીનું નામ નિવેદન હતું. તેમણે શ્રી મહારાજ શ્રીને પોતાને ઘેર પધરાવી ઘણી ભેટ ધરી હતી. એટલે જે જમનેશ મહાપ્રભુજીને પોતાના ઘરે પધરાવ્યા અને ખૂબ ભેટ ધરી. વળી પોતે ઘણા જ અનિન અને અટંકા વૈષ્ણવ હતા. એટલે કે પ્રભુ શ્રી જમનેશ ઉપર એટલી દ્રઢતા, એટલા અટંકા વૈષ્ણવ પ્રભુના હતા. એક વખત હરજીભાઈએ વિનંતી કરી કે જે કૃપાનાથ આપના ચરણારવિંદ પધરાવી દિયો. એટલે શ્રી જમનેશ મહાપ્રભુજીને સેવન તરીકે એમ કહ્યું કે પ્રભુ આપ આપના ચરણારવિંદ મને પધરાવો. પણ જમનેશ મહાપ્રભુજીએ એમ કહેવાય ને કે પ્રભુ કસોટી કરે, એમ અહીંયા હરજીભાઈ જે છે એમની દ્રઢતાની પણ મહારાજે કસોટી કરી અને 6 માસ સુધી જલ તથા પવાસ પાસે ભેળા કરી વિનંતી કરતા કે મહારાજ શ્રી દ્રષ્ટિ કરજો. એટલે કે કંઈ પણ લેતા મુખમાં અંગ નાખતા ને તો પહેલાં જળ કે ગમે તે વસ્તુ હોય એ કહેતા કે મહારાજ આપ દ્રષ્ટિ કરો, અને પછી તેમ કરીને લેતા. એમ કરીને 6 માસ સુધી એમણે પ્રભુશ્રીની સાથે આવી રીતે પ્રભુને વિનંતી કર્યા કરી. વળી વર્ષા ઋતુમાં જળ અને ગ્રીષ્મ ઋતુમાં ધૂપમાં રહેતા. એટલે વર્ષા ઋતુમાં જળમાં રહેતા કેટલી અડગતા કે પ્રભુનું સેવન પ્રાપ્ત કરવું છે. પ્રભુ એ કેવા છે? પૂર્ણ પુરુષોત્તમ છે, સહેલાઈથી મળી જાય મતલબ એનું મૂલ ન કરીએ એ યોગ્ય નથી. અહીંયા પ્રભુ એ બતાવે છે કે એમણે પ્રભુના ચરણારવિંદની પ્રાપ્તિ માટે આટલી કઠોર એમ કહેવાય કે પ્રભુને વિનંતી કરી, એટલી દ્રઢતા બતાવી કે પ્રભુને કે પ્રભુ આપ મને એ ચરણારવિંદની સેવા પધરાવો, હું એને કરવા માટે સક્ષમ છું. એવી રીતે જમનેશ મહાપ્રભુજીએ એમનો વિરહ જોયો અને પછી પ્રભુ એમના ઉપર ખૂબ રીઝ્યા અને પ્રસન્નતાથી તેમને ચરણારવિંદ પધરાવી આપ્યા અને સેવા કરવાની આજ્ઞા આપી. હવે એની સાથે સાથે એનો એક બીજો પ્રસંગ પણ છે, અહીંયા આપેલો છે ગુષ્ટ ગુડ રસ ગ્રંથની અંદર, પેજ નંબર છે 53, કે આ 6 માસ સુધી પ્રભુએ જ્યારે એમને એમ કસોટી કરીને તો એ વખતનો જ અહીંયા પ્રસંગ આપેલો છે. પેજ નંબર 53 ઉપર છે કે કહે છે કે હરજીભાઈ પાદુકાજીની સેવા વાસ્તે, એટલે કે પાદુકાજીની સેવા પધરાવી છે, પ્રભુને વિનંતી કર્યા કરે છે વારંવાર કે પ્રભુ આપ મને આપના પાદુકાજી સેવામાં પધરાવો. એટલા માટે જ્યાં પણ મહારાજ જમનેશ જાય ત્યાં ત્યાં તેમની સાથે એ જતા અને તડકો હોય, તાપ કે વરસાદ કશું જ જોતા નહીં અને મહારાજશ્રીની સદા સેવામાં રહેતા. વળી હવે એક વખતની વાત છે કે એકવાર શ્રીનાથજીને હાર ભેટ ધરવા શ્રી મહારાજે તેને શ્રીનાથ દ્વારા મોકલ્યા હતા. એટલે એકવાર મહારાજ શ્રી પાસે હાર છે અને શ્રીનાથ દ્વારા શ્રીનાથજીને ભેટ ધરવા માટે મહારાજ શ્રી જમનેશ મહાપ્રભુજીને મોકલવો હતો. હવે આ વખતે જે રસ્તો જે છે એ ઘણો જ વિકટ, માણસને મારી ચોર પછી માલ લેતા, એટલે કે માણસો એવો રસ્તો ખરાબ, અહીંયાથી ગમે ત્યાંથી જઈએ ત્યાં શ્રીનાથજી મહારાજ બિરાજતા ત્યાંથી એ શ્રીનાથજી જવા માટેનો રસ્તો એટલો વિકટ હતો કે એ રસ્તામાંથી કોઈ પણ માણસ જાય તો ચોર એને શું કરતા, મારી નાખતા અને પછી એને લૂંટી લેતા. માત્ર લૂંટી નહીં લેતા પણ શું કરતા, એને મારી પણ નાખતા. આવી રીતે આ હરજીભાઈએ હવે મહારાજે એવું કહ્યું કે જે પણ કોઈ આ મારું જે બીડું ઉપાડશે ને એ કોણ હશે? મારો હનુમાન હશે. એવી રીતે મહારાજે હાસ્યમાં કહ્યું અને હરજીભાઈએ આ બીડું ઉપાડ્યું. હરજીભાઈએ હાર પગની સાથે લુગડામાં બાંધીને તે લુગડું ગોળના પાણીથી પલાળી એટલે માખો બળબળ કરે, એટલે કે પોતાના પગ ઉપર હાર જે છે એ કપડામાં બાંધ્યો અને પછી એને શું કર્યું, એને ગોળનું પાણી હોય ને એમાં પલાળી દીધું. કેમ? કારણ કે ગોળનું પાણી ચિકાસવાળું છે એટલે માખીઓ એના ઉપર બેસ્યા કરે. અને આવું લુગડું કરી અને પછી એને પોતાના પગ સાથે બાંધી દીધું. ચોર જાણે કે આ કોક રોગવાળું માણસ છે અને તેને લૂંટે નહીં. એટલે કે શું કર્યું, આવી રીતે યુક્તિ કરીને જ્યારે રસ્તામાં ગયા તો ચોરે જોયું કે પગે આવું લુગડું બાંધેલું છે, એટલે એમ થયું, કારણ કે પહેલાં તો પાટા કે એવું કશું હતું નહીં, માત્ર કપડું બાંધેલું, એટલે એમ થયું કે આ તો કોઈ રોગી માણસ છે, જો એને મારવા જઈશું તો આપણને પણ ચેપ લાગશે. અને એવી રીતે હરજીભાઈને કોઈએ લૂંટ્યા પણ નહીં અને માર્યા પણ નહીં. આવી રીતે તેમણે હાર આટલી મુશ્કેલીમાં પણ શ્રીનાથ દ્વારા પહોંચાડ્યો.
તેથી શ્રી જમનેશ મહાપ્રભુજીએ હરજીભાઈ ઉપર ખૂબ જ પ્રસન્ન થયા અને હરજીભાઈને ચિત્ર સેવા તેમજ પાદુકાજીની સેવા પધરાવી. એટલે કે હરજીભાઈને જે મનના મનોરથ હતા મહારાજના પાદુકાજીના સેવનના, એ પાદુકાજીના સેવનની સાથે સાથે એમને ચિત્ર સેવા, એમ બંને સેવન આ હરજીભાઈને શ્રી મહારાજે પધરાવી આપ્યા અને તેમણે ઘણા વર્ષો સુધી આવી રીતે સેવા પણ કરી. અને એટલા માટે જમનેશ મહાપ્રભુજીએ વચનામૃતમાં પણ કહ્યું છે કે મારો હનુમાન હશે તે આ હાર પહોંચાડવાનું બીડું લેશે. એટલે જમનેશ મહાપ્રભુજી એમના વચનામૃતની પણ અંદર કહ્યું છે કે આ હાર જે પહોંચાડવાનું બીડું લેશે ને એ મારો હનુમાન હશે. અને આવા વચન સાંભળીને જ હરજીભાઈએ આ બીડું લીધું હતું. હરજીભાઈ ખડે પગે ખોડ હતી, એમના પગે ખોડ હતી અને તેઓ હરજી જમનેશી તરીકે પણ ઓળખાતા હતા, એમની છાપ હતી. હવે જ્યારે જમનેશ મહાપ્રભુજીએ તેમને પોતાના ચરણારવિંદ પધરાવી આપ્યા તે સમયે હરજીભાઈએ ખૂબ આનંદથી મહારાજશ્રીને જળ લેવા માટે સુવર્ણની જારી ભેટ ધરી. એટલે મહારાજશ્રીના જળના આચમન માટે એમણે શું કર્યું? એક સુવર્ણની જે જારી જે છે એ જારીજી મહારાજશ્રીને ભેટ ધર્યા. અને આપ શ્રી એટલે શ્રી જમનેશ મહાપ્રભુજી સદાય આ જારીથી જ જળ લેતા. અને આવી રીતે હરજીભાઈએ ખૂબ અનિલ અને અટંકા અને તેઓ હરજી જમનેશી તરીકે પણ ઓળખાય છે, એવી એમની છાપ છે.
પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.